સુરતના સ્પાનયાર્ડમાં ચાલતું કુટણખાનું પાંચ મહિલાને બે ગ્રાહક ઝડપાયા મહિલા ભાગવા જતા પહેલાં માળેથી પટકાતા પગ ભાંગ્યા એક જ કોમ્પ્લેક્સમાં ત્રીજી રેડ સુરતના સરથાણા વિસ્તારમાં શુભમ કોમ્પલેક્ષમાં વધુ એક આડમાં ચાલતા કુટણખાના પર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી પોલીસે પાંચ મહિલા અને બે ગ્રાહકને ઝડપી પાડ્યા હતા જ્યારે રેડ અંગેની જાણ થઈ જતા પાછળની સાઈડ આવેલી બારી તોડીને બે સંચાલકો ભાગી ગયા હતા જ્યારે એક મહિલા પણ ભાગવા જતાં પહેલાં માળેથી તે નીચે પટકાઈ હતી જેથી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી મળતી માહિતી પ્રમાણે સતાણા પોલીસને બાતમી મળી હતી કે સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ કોમ્પ્લેક્સમાં ફરી સ્પાનયાર્ડમાં કૂટણખાનું શરૂ થઈ ગયું છે કોઈ પણ નામઠામ વિના જ સ્પાનયાર્ડમાં કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું દેવ અને લકી નામના બે ઈસમ દ્વારા આ કૂટણખાનું ચલાવવામાં રહ્યું હતું ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી મહિલાઓને લાવી અહીં દેહ વ્યાપાર કરાવવામાં આવ્યો હતો સતના પીઆઈએમ વિચાલા સહિતના પોલીસ જવાનોએ સાવલિયા સર્કલ પાસે શુભમ કોમ્પ્લેક્ષમાં આડમાં કૂટણખાના પર દરડું પાડ્યું હતું પોલીસ અચાનક દરોડો પાડતા સ્પામાં હાજર લોકોમાં ભાગ દોડ મચી ગઈ હતી સ્પાના પાછળના ભાગે બારીમાંથી બે સંચાલક તેમજ એક યુવતી કૂદીને ફરાર થઈ જતા ત્યારે યુવતીએ પોતાનું બેલેન્સ ગુમાવતા જમીન પર નીચે પડતા યુવતીના પગ તૂટી ગયા હતા જ્યારે બે સંચાલક ભાગી જવામાં સફળ થયા હતા એક યુવતી પહેલા માળેથી નીચે પટકાઈ હોવાની જાણ થતાં તાત્કાલિક યુવતીની સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી જ્યારે આ દરોડામાં ઇજાગ્રસ્ત મહિલા સહિત પાંચ મહિલાઓને દેહ વેપારના ધંધામાંથી મુક્ત કરવામાં આવી હતી આ સાથે જ બે ગ્રાહકોને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા આ બનાવો સંદર્ભે સતાના પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે જ્યારે આ કૂંટણખાના સંચાલક દેવ અને લકીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે શુભમ કોમ્પ્લેક્સમાં સતાના પોલીસ દ્વારા આ પહેલા પણ બે રેડ કરવામાં આવેલી હતી પહેલા માળે કોમ્પ્લેક્સના બંને સાઇડ સ્પા ચાલી રહ્યા હતા જમણી બાજુ એકવાર રેડ કર્યા બાદ આડમાં ચાલતું કૂટણખાનું બંધ થઈ ગયું છે જ્યારે ડાબી બાજુ ચાલતા સ્પામાં આપેલ પહેલા પણ એકવાર રેડ કરવામાં આવી હતી જોકે દસ દિવસ પહેલા ફરી અહીં આડમાં કૂટણખાનું શરૂ થઈ હતું ભાડેથી ચાલતા આ કૂટણખાનાના માલિક પર પણ કાર્યવાહી કરવામાં આવે તેવી શક્યતાઓ જોઈ રહી છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે